DJ Vijay 2 number 2 number.
આ બંકાને કોઈ તૈયારીઓ કરવાની જરૂર નહીં, કારણ કે છે ને ઠેઠથી આનો તાકાત વાળો જ છે. અલ્યા, થોડા દાડા બંકે ભમાવાનું શું બંધ કર્યું? તમારે જેવી માઈક આંગળી ઊંચા અવાજે બોલવા માંડી એમ.
આ પાટલી શેરનો શિયો છે કનો?
એ જ વાત બાપુજી હું વિચારી રહ્યો છું કે આ પાટલી શેરનો શિયો એક દોડનો ખાલી હાથમાં આવે ને તો ભમાયા વગર રહેવું નહીં એમ. તારે ખાલી મારું નામ લેવું તું કે પેલો બંકો હાથનો છૂટો છે, ઘેર આવીને પછી મેલશે ની મેલે લ્યા, ઘરમાં પડીને મારશે એમ. હા. પણ મારે ભમાવાની આદત બહુ છે, તને ખબર છે ને?
હા, એ વાત સાચી.
બે ત્રણ કેસે થઈ ગયેલા છે આ બંકા ઉપર. રસ્તામાં એકાંતમાં કોઈ ના મળતા ને કા ઘોડે ઉડાડી મેલું હું એમ. 302 લાગે ને બંકા ઉપર 302 તો છૂટી જાય આમ રાતો રાત.